વિદ્યાર્થીનીઓને માનસિક ત્રાસ. ડીસાની કસ્તૂરબા ગાંધી વિદ્યાલયમાં વોર્ડનના ત્રાસથી કંટાળેલી વિદ્યાર્થીનીઓ ધરણા પર બેઠી. જિલ્લા શિક્ષણ અધિકારીએ મામલો થાળે પાડ્યો. બનાસકાંઠામાં ડીસાની કસ્તૂરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક ટોર્ચર સહિત આજે વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો. બનાવને પગલે જિલ્લા શિક્ષણ અધિકારી, સ્થાનિક પોલીસ, શહેર મામલતદાર સહિતની ટીમો વિદ્યાલયમાં પહોંચી વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસામાં ટીસીડી ગ્રાઉન્ડ પાસે કસ્તૂરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, જ્યાં અંતરિયાળ વિસ્તારની ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને સરકાર વિના મૂલ્યે અભ્યાસ કરાવવાની સાથે સાથે રહેવાની પણ વ્યવસ્થા કરી છે અને અત્યારે અહીં સો જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વોર્ડન જ્યોતિ દરજી દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ જ હેરાન કરવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ પાસે વિવિધ પ્રકારના કામ કરાવે છે. તેના જન્મદિવસની ઉજવણી માટે વિદ્યાર્થીનીઓ પાસેથી પૈસા ઉઘરાવી છે. એટલું જ નહીં, પરંતુ વોર્ડનનો પતિ પણ શાળામાં રોજ અવરજવર કરતો હતો, ત્યારે વારંવાર વોર્ડનના માનસિક ટોર્ચર અને તેનો પતિ પણ બિન અધિકૃત રીતે શાળામાં અવરજવર કરતો હોવાથી કંટાળેલી વિદ્યાર્થીનીઓ અને વાલીઓએ આજે ભારે હંગામો મચાવ્યો હતો.
દિનેશભાઈ છે અને અમારે મેમ બહુ ત્રાસ આપે છે, માનસિક ત્રાસ આપે છે અને તે બાર બાર વાગ્યા સુધી ઉઠાડીને, બાર બાર એક એક વાગે, બે વાગ્યા સુધી ઉઠાડીને અમે બોલે છે અને ગમે તે ગમે તે શબ્દ બોલે છે, માનસિક ત્રાસ આપે છે, ખાવાનું ઓછું આપે છે. માસીને અમે રોધવા આપતા જ નહીં, મેનુ પ્રમાણે ખાવા રોધતા જ નહીં, ખાવાનું તો ઓછું જ મળે છે. ગમે ત્યારે હું લાઈનમાં હું છેલ્લે હોઉં છું તો મને એક જ રોટલી મળે છે, વધારે કોઈ દિવસ મેં આપતા જ નહીં કે મેનુ બનાવતા જ નહીં વધારે માટે.
બધા રીતે માનસિક રીતે ત્રાસ આપી. આટલી છોકરી ત્યારે જ આવીને અને રાતના બાર બાર વાગે મન બોલાવી અને મારા ફ્રેન્ડ એક બોલાવી બોલાવી પૂછી, આ ચૌધરી રસીલા મારી શું વાતું કરે, શું માસી જોડે કરે, એટલે આવું બધું કરવા મેલી. અમે ઊંઘમાંથી ઉઠાડી ઉઠાડીને અમને બોલાવે અને નફટો, નાલાયકો અને જખ મારવા એ ટાળું તો અમને બોલતા જ નહીં. અમે તો મા બાપે ઘરે આવું બોલતા નહીં. અને ઓકાત ખાલી ખુરશી ઉપર તો આટલે પગ મૂક્યો હોય તો કે તમારી ઓકાત ખુરશી ઉપર બેહવાની. અમને ઘરે આવું કોઈ બોલતું નહીં.
એનો પતિ હતો, એક બીજો ભાઈ હતો, એ થેલો લઈને બહાર ફરતો હતો. હું બે દિવસ પહેલા આવીને ત્યારે એનો એક ભાઈ હતો ને એક કોઈક એનો પતિ હતો, એ બે વ્યક્તિ મોં અંદર હતા. કેમેરો પાસો કર્યો એટલે મેં જો પેલી પડદો હટાવ્યો ને ત્યારે મેં માણસોને દેખ્યા, એટલે મને એક છક પડ્યો. એટલે હું તીન અઠવાડિયાથી અહીંયા આવું છું, રોજ હું આવીને ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું. મને આજે એટલી બધી એમ થયો કે છોકરીઓ ત્રાસ કરવા માંડી કે મમ્મી રોજ રોજ પચાસ પચાસ રૂપિયા માગે છે, કોઈક દંડ ઉઘરાવે છે. એટલે મને એવો થયો મેં કે આનો કોઈક હોસ્ટેલનો નિયમ લાવવો જ પડશે. અને રોજનો મેદાના લોટની તો રોટલી ખવડાવે છે.
વોર્ડન છેલ્લા ઘણા સમયથી ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતી વિદ્યાર્થિનીઓને હેરાન કરતા. વિદ્યાર્થિનીઓ ખૂબ જ પડી ભાંગી હતી અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી હતી. અસહ્ય ત્રાસથી કંટાળેલી વિદ્યાર્થિનીઓ વિદ્યાલયના પ્રાંગણમાં જ ધરણા પર બેસી ગઈ હતી અને જ્યાં સુધી વોર્ડનની બદલી કરી તેની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી અભ્યાસ ન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ બનાવ અંગે વાલીઓએ જિલ્લા કલેક્ટરને જાણ કરતા જ જિલ્લા શિક્ષણ અધિકારી, સ્થાનિક પોલીસ, શહેર મામલતદાર સહિતની ટીમો તાત્કાલિક વિદ્યાલય ખાતે પહોંચી હતી અને સતત બે કલાક સુધી એક પછી એક વિદ્યાર્થિનીઓ અને વાલીઓની રજૂઆત સાંભળી હતી. ત્યારબાદ આ બાબતે ગંભીરતાથી લઈ જિલ્લા શિક્ષણ અધિકારીએ તરત જ વોર્ડનને રજા પર ઉતારી દઈ તેની સામે કાર્યવાહી કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. Bureau report, street news, Banaskantha.
Deesa Kasturba Balika વિદ્યાલયની અંદર સો દીકરીઓ નિવાસી રહી અને અભ્યાસ કરી રહી છે. આ દીકરીઓ પૈકી કેટલીક દીકરીઓ એમના વાલીઓએ કેજીબીવીના વોર્ડનની વિરુદ્ધમાં કેટલીક રજૂઆત કરી હતી અને એ બધા વાલીઓ આજે સંસ્થામાં આવ્યા હતા. એના ભાગરૂપે અત્રે સમગ્ર વહીવટીતંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે હું પણ ઉપસ્થિત રહી અને વાલીઓ અને દીકરીઓની રજૂઆત સાંભળી હતી. રજૂઆતના ધ્યાને લઈ અને સૌ વાલીઓ અને દીકરીઓની રજૂઆતનું નિરાકરણ સ્તર ઉપર અમે લાવ્યા છીએ. વાલીઓ અને દીકરીઓને અત્યારે સંતોષ થયો છે અને આગામી એક બે દિવસની અંદર આનો વિગતવાર તપાસ કરાવી અને વોર્ડન જો કોઈ જવાબદાર હશે તો એમની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. હાલ પૂરતા વોર્ડનને અમે રજા આપી છે. બીજા આસિસ્ટન્ટ વોર્ડન અને સામેની કેજીબીવીના વોર્ડનની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ વિભાગ તરફથી પણ બે મહિલા પોલીસ અધિકારીની પણ અહીંયા ઉપસ્થિત રાખેલા છે. આભાર.